બજારમાં કોઈને મરેલો ઉંદર જોઈએ, મરેલો ઉંદર જોઈએ. એક શેઠ દુકાનમાંથી બેઠા હતા ને એને ખબર હતું કે મારી બિલાડીને બે દિવસથી દૂધ નથી મળ્યું. તો એને કીધું, હા ભાઈ, માને ઉંદરડો જોઈએ. બોલે, શું આપું? બોલે, તમે શું આપી શકો? બોલે, બે ખોબા શિંગડાળી આપું. ભલે, વાંધો નથી. એ બે ખોબા શિંગડાળિયા યુવાનને આપ્યા. યુવાને એમાંથી એક એક મોટી શિંગડાળિયા ખાધા અને બે વસ્તુના નાના નાના પડીકાઓ બનાવ્યા કાગળ લઈ અને વેચવા નીકળ્યો કે ભાઈ શિંગડાળિયા જોઈએ, શિંગડાળિયા જોઈએ. એ શિંગડાળિયાના એને પચીસ પૈસા રાખ્યા હતા પડીકાના, એની પાસે અઢી રૂપિયા બચ્યા. એ અઢી રૂપિયાના એને શિંગદાણા લીધા અને એમાંથી દસ પડીકા બનાવ્યા અને એ શિંગડાળિયામાંથી એને એક દિવસમાં દસ રૂપિયા એ માણસ કમાણો. દસ રૂપિયામાંથી બે રૂપિયાને જીવન ખર્ચમાં રાખ્યા અને આઠ રૂપિયાના બીજા દિવસ શિંગડાળિયા લીધા. એવી રીતે એક મહિનો એને શિંગડાળિયાની ફેરી કરી. એમની પાસે કરીબ કરીબ ત્રણસો રૂપિયા ભેગા થયા. એ ત્રણસો રૂપિયામાંથી એ માણસ એક મહિના પછી લારી લીધી, એમાં સો રૂપિયાનો માલ ભર્યો, બસો રૂપિયાની લારી. આ સમય પહેલાની ઘટના છે. એ બસો રૂપિયાની લારી લઈ અને ગામમાં શિંગડાળિયા વેચવા નીકળ્યો. એક વર્ષમાં એ માણસ પાસે કેટલા રૂપિયા હતા આપ જાણી શકો છો? કરીબ કરીબ સાડા ચાર હજાર રૂપિયા. એ સાડા ચાર હજાર રૂપિયામાં એને એક ત્રણ હજારની દુકાન રાખી અને એમાં પંદરસો રૂપિયાનો માલ ભર્યો તમામ ચીજોની સાથે. એ માણસ કરીબ કરીબ ત્રણ વર્ષમાં લાખોપતિ બની ગયો. એ માણસની અનેક દુકાનો છે, પોતાનો બિઝનેસ છે. આખો હું કહેવા એ માંગુ છું, એક માણસ મરેલા ઉંદરમાંથી લાખોપતિ થઈ શકતો હોય તો તમારી પાસે શું નથી? તમારી પાસે કરોડો રૂપિયા દેતા ન મળે એવી આંખ છે, તમારી પાસે કરોડો રૂપિયા દેતા ન મળે એવા હાથ છે, તમારી પાસે કરોડો રૂપિયા દેતા ન મળે એવું ભગવાને અનમોલ જીવન આપ્યું છે. ફક્ત એને કોઈ પુરુષાર્થમાં, કોઈ બિઝનેસમાં, કોઈ કાર્યમાં લગાડી દો, જીવનમાં પ્રગતિ તમારા પગ ચૂમશે. શિવમહાપુરાણમાં એક શબ્દ છે, મતિ, સંસ્કૃતિ, નીતિ અને ગતિ. નીતિ અને ગતિ બે તમારી પાસે હોય ને તો જિંદગીમાં તમે ધાર્યું કરી શકો. છેલ્લું સૂત્ર આપું છું, સમયને ક્યારે બગાડશો નહીં, સમયને ક્યારે બગાડશો નહીં. સમયની તો જિંદગી બની, સમય પૂરો, રામ નામ સત્ય. એક સમય એવો હોય કે તમે ધાર્યું કરી શકો, એક સમય એવો, એક સમય તમને કાંઈક બનાવી દે, અને એક સમય એવો પણ આવે કે ધારો તો તમે કાંઈ ન કરી. એટલા માટે એટલો જ મારો સંદેશ છે, સમયની કિંમત કરજો. સમયથી આગળ જગતમાં કોઈ નથી. Time is money. સમય એ તમારું સાચું ધન છે. સમયની કિંમત કરજો, સમયને હારે હાલજો. દુનિયાની દરેક ચીજ તમારા શરણોમાં હશે. અને આ વીડિયો જો તમને ગમ્યો હોય તો જે વ્યક્તિ એમ કહેશે મારાથી કાંઈ ન થાય, એના સુધી ખાસ પહોંચાડજો, આને શેર કરજો, હરેક યુવાન સુધી મારો સંદેશ પહોંચાડજો. આત્મવિશ્વાસથી, મનોબળથી દુનિયામાં કોઈ શક્તિ તમારી પાસે નથી. ઓમ નમઃ શિવાય.